7 દિવસ પૂર્વે એલસીબી પોલીસે ઝડપી પાડેલ રાસાયણિક કેમિકલ વેસ્ટ ભરેલ ટેન્કરના મામલે ફરિયાદ નોંધાઈ હતી. જીપીસીબીના પ્રાથમિક રિપોર્ટ આવતા પોલીસે ટેન્કર ચાલક, ટેન્કર માલિક અને શ્રી ઇન્ડસ્ટ્રીયલ કંપની માલિક સહિત 5 સામે ગુનો દાખલ કર્યો હતો. રૂપિયા 27 લાખનો મુદ્દામાલ જપ્ત કરી બે આરોપીઓની ધરપકડ કરી હતી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ અંકલેશ્વર જીઆઈડીસીમાં ગત 6 જૂનના રોજ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે શંકાસ્પદ કેમિકલ ભરેલું ટેન્કર રાજપીપળા રોડ પર આવેલા બનાસ બલ્ક કેરિયર નામના ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાં ઊભું છે, જેના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા અને ટેન્કર ચાલકની પૂછપરછ કરી હતી. જોકે ટેન્કર ચાલક સનીકુમાર ગૌતમે સંતોષકારક જવાબ ન આપ્યા હતા. આથી પોલીસે ટેન્કરમાં રહેલા કેમિકલની ચકાસણી હાથ ધરી હતી અને આ અંગે જીપીસીબીને પણ જાણ કરતા તેમના દ્વારા પણ સેમ્પલ લેવામાં આવ્યા હતા. તો આ કેમિકલ અંકલેશ્વર જીઆઈડીસીમાં બેલ કંપની નજીક આવેલા શ્રી ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાંથી લાવવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે પ્રાથમિક 41(1)(d) મુજબ ગુનો નોંધી કાર્યવાહી કરી હતી. જીપીસીબી દ્વારા આ અંગે પ્રાથમિક અહેવાલ આપવામાં આવ્યો હતો, જે બાદ પોલીસે તપાસ કરતા જોખમી કેમિકલ વેસ્ટનો ગેરકાયદેસર રીતે નિકાલ કરવામાં આવનાર હોવાનું સામે આવ્યું હતું. એટલું જ નહીં, ખોટા બિલનો ખરા તરીકે ઉપયોગ પણ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું હતું. અંતે એલસીબી પોલીસે શ્રી ઇન્ડસ્ટ્રીયલ કંપનીના માલિક પવન મિશ્રા, સુધાબેન પવનકુમાર મિશ્રા, સંતોષ કૃપાશંકર મિશ્રા, સનીકુમાર ચંદ્રભાણ ગૌતમ, દેવાકાંજી જગાણિયા અને વૈષ્ણવ ઇન્ડસ્ટ્રીઝના માલિક સામે ગુનો નોંધ્યો છે. તેમજ ટેન્કર ચાલક સહિત રૂપિયા 27 લાખથી વધુના મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. પોલીસે આ મામલામાં બે આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિકવરી સોલ્વન્ટ હોવાનું ખોટું બિલ પણ બનાવ્યું હતું અને શ્રી ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પોતાની કંપનીમાંથી સ્પેન્ટ સોલ્વન્ટ સ્ટોરેજ ટેન્કમાંથી સ્પેન્ટ સોલ્વન્ટને નિયમો અનુસાર સોલ્વન્ટની રિકવરી પ્રોસેસ કરવાની જગ્યાએ સીધે સીધો નિકાલ કરવા સારું વૈષ્ણવી ઇન્ડસ્ટ્રીઝ અમદાવાદના માલિકના ઓર્ડર પ્રમાણે શ્રી ઇન્ડસ્ટ્રીઝના માલિક દ્વારા રિકવર સોલ્વન્ટનું ખોટું બિલ બનાવી બનાસ બલ્ક કેરિયર ટ્રાન્સપોર્ટના સંપર્ક કરી ટેન્કર ભરાવ્યું હતું.